નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે ઇંગ્લિશ પ્લસ. આ યુનિટની વિદ્યાર્થી મિત્રો આજે આપણે છઠ્ઠી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ યુનિટની પાંચ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 6. એક્ટિવિટી નંબર 6 કહે છે કે read the given details, read the given details of Bhavin and Alpa. કે ભાવિન અને અલ્પા વિશે જે છે આપણને માહિતી આપેલી છે, તે માહિતી આપણે વાંચવાની છે. કોના વિશે? તો કે ભાવિન અને અલ્પા વિશે. ચાલો પહેલા આખી આખી માહિતી વાંચી લઈએ. સાથે સાથે તમારી સમજૂતી માટે હું ટ્રાન્સલેશન પણ કરતો જઈશ, ભાષાંતર પણ કરતો જઈશ. કે Bhavin is 20 years old. Bhavin 20 વર્ષનો છે. His height is 164 centimeter. એની ઊંચાઈ 164 સેન્ટીમીટર છે, બરોબર? And weight is 65 kg. અને વજન 65 કિલો છે. લેન્થ ઓફ his hair, એટલે કે લેન્થ એટલે લંબાઈ, હેર એટલે વાળ, વાળની લંબાઈ 35 સેન્ટીમીટર છે. અને his family has four members. એના પરિવારમાં ચાર સભ્યો છે. અને he has 12 friends. એને 12 મિત્રો છે. આ હતું કોણ? ભાવિન વિશે વાત. આવો હવે અલ્પામાં તો Alpa is 19 years old. Alpa 19 વર્ષની. Her height is 162 centimeter. Any height કેટલી છે? 162 સેન્ટીમીટર. અને વેઇટ કેટલો છે? તો કે 55 કેજી. વજન છે 55 કિલોનું. લેન્થ ઓફ હર હેર, એના વાળની લંબાઈ કેટલી છે? 65 સેન્ટીમીટર, 65 સેન્ટીમીટર. ઓહો. Her family has five members. એના પરિવારમાં પાંચ સભ્યો છે. અને she has 12 friends. એને 12 મિત્રો છે. તો આમાં છે ને મને એવું લાગે છે સરખામણી કરવાની છે. જો ભાવિનની ઉંમર વધારે છે, અલ્પાની ઉંમર ઓછી. પછી ભાવિનની હાઈટ વધારે છે, અલ્પાની હાઈટ કેવી છે? ઓછી છે. સેમ ટુ સેમ અહીંયા વજનમાં આવો તો ભાવિનનું વજન વધારે છે, અલ્પાનું વજન ઓછું છે. પછી વાળની લંબાઈ આવે તો વાળની લંબાઈમાં ઊંધું છે. અલ્પાની લંબાઈ વધારે છે વાળની, જ્યારે ભાવિનના વાળની લંબાઈ ઓછી છે. ફેમિલી મેમ્બરમાં અલ્પાના પરિવારના સભ્યો પાંચ, ભાવિનના પરિવારના સભ્યો ચાર. અને મિત્રોની સંખ્યા બંનેની કેવી છે? સરખી સરખી, 12. ચાલો આગળ વધીએ. આગળ આપણને પાર્ટ બી કહે છે, Now compare both age. ચાલો, જો કીધું હતું ને કે બંનેની સરખામણી કરવાની છે, તો ચાલો કરીએ. Bhavin is Alpa. Bhavin જે છે અલ્પા કરતા કેવો? તો કે મોટો, એટલે ઓલ્ડર ધેન આવશે. પછી Alpa is Bhavin. તો અલ્પા જે છે ભાવિન કરતા કેવી? નાની, એટલે યંગર ધેન આવશે, બરોબર? ઉંમરમાં મોટો છે એટલે ઓલ્ડર ધેન, ઉંમરમાં નાની છે એટલે યંગર ધેન. ભાવિન is ખાલી જગ્યા અલ્પા, તો કે ટોલર ધેન. અલ્પા is ખાલી જગ્યા ભાવિન, તો કે શોર્ટર ધેન. હવે લંબાઈ વાળી વાત આવી. પછી આમ કહેવાય વજન વાળી વાત આવે છે એમ કહેવાય તો Bhavin is fatter than Alpa.
જાડો છે. અને Alpa is thinner than Bhavin. Okay, હવે પછી કોની વાત આવી? તો કે હેરલા વાળની, કે ભાવિન્સ હેર is ખાલી જગ્યા અલ્પા હેર, તો શોર્ટર ધેન આવશે, કારણ કે ભાવિનના વાળ કેવા છે? ટૂંકા. પછી શું કહે છે? આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરીએ છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપે. આગળ વધીએ. આગળ કહે છે અલ્પાસ હેર. હવે અલ્પાના વાળ કેવા? તો કે ભાવિનના વાળ કરતા લાંબા, લોંગર ધેન. ત્યારબાદ ભાવિન્સ ફેમિલી is ખાલી જગ્યા અલ્પાસ ફેમિલી. ભાવિનનું પરિવાર, તો ભાવિનનું પરિવાર અલ્પાના પરિવાર કરતા નાનું છે, એક મેમ્બર ઓછો છે. તો ઊંધું, Alpa's family is bigger than Bhavin's family. Clear? અને હવે છેલ્લું, તો છેલ્લામાં સરખું હતું ને, મિત્રો કેવા હતા? બંનેના સંખ્યા સરખી હતી. તો Bhavin has as many friends as Alpa has, કે ભાવિનને એટલા જ મિત્રો છે જેટલા અલ્પાને છે. અને ઊંધું, Alpa has as many friends as Bhavin has, કે અલ્પાને પણ એટલા જ મિત્રો છે જેટલા ભાવિનને છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ડિગ્રી ઓફ કમ્પેરિઝન એટલે કે પોઝિટિવ ડિગ્રી અને કમ્પેરેટિવ ડિગ્રીના આધારે શું કર્યું? તો કે આપણે જે છે બંનેની સરખામણી કરી. આગળ વધીએ. આગળ કહે છે use old, young, tall, short, heavy, light, long, short અને સ્મોલ, લાર્જ આવું યુઝ કરીને now work in a pairs, જોડીમાં કામ કરો. Write your and your friends details. તમારે તમારી ને તમારા મિત્રોની ડિટેલ આ ટેબલમાં, ઇન the table, આ ટેબલમાં લખવાની છે. અને you can add more, તમે આમાં જેટલું એડ કરેલું છે એનાથી વધારે પણ એડ કરી શકો છો. તો ચાલો એડ કરીએ ડિટેલ્સમાં. અહીંયા માહિતી ડિટેલ્સમાં, આમાં તમે યુ અને અહીંયા your friend એટલે કે તમારા મિત્રની. તો પેલા છે એજ, એજ એટલે ઉંમર. તમારી ઉંમર 12 વર્ષ, તમારા મિત્રોને એટલે કે મેં જો અહીંયા મારી રીતે લખ્યું છે, તમે આમાં તમારી રીતે આ ટેબલ તમારે બનાવવાનું છે. એટલે ટેબલમાં આમ કહેવાય કે સર, તમે જે લખ્યું છે અમારું તો અલગ અલગ થાય છે, તો અલગ અલગ જ થશે. મેં અહીંયા કોઈ મારા વિદ્યાર્થીની ઉંમર લખેલી છે અને એના મિત્રની ઉંમર લખેલી છે, તમારે તમારી ઉંમર લખવાની છે. ઓકે, તો તમારા ફ્રેન્ડની ઉંમર આપણે 15 રાખીએ. પછી હાઇટની વાત આવે તો ભાઈ મેં રાખી છે 150 સેન્ટીમીટર, તો ફ્રેન્ડની રાખશો 155 સેન્ટીમીટર. આગળ વેઇટ એટલે વજનની વાત રાખીએ તો ભાઈ મારો વજન રાખ્યો 45 કિલો, મારા ફ્રેન્ડનો રાખ્યો 48 કિલો, ગટ્ટુ થોડો મોટો. હેરની લંબાઈ તો મારી લંબાઈ 70 સેન્ટીમીટર, એની લંબાઈ 60 સેન્ટીમીટર. પછી ફેમિલી મેમ્બર્સ, તો ભાઈ મારામાં 4 ફેમિલી મેમ્બર્સ છે, એનામાં 6 છે. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ એક નવું છે, આ એક નવી વસ્તુ. ફ્રેન્ડ્સ કેટલા? તો કે ભાઈ મારા 6 છે, એને 4 છે. અને હાઉસ એટલે કે ઘરમાં રૂમ કેટલા છે? તો ભાઈ મારા ઘરમાં 3 રૂમ છે, એના ઘરમાં 2 રૂમ છે. આ રીતે આપણે શું કરી નાખ્યું? આપણી ડિટેલ આ બાજુ અને આપણા ફ્રેન્ડની ડિટેલ જે છે આપણે આ બાજુ પૂરી નાખી.
બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 5ની એક્ટિવિટી નંબર 6. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 7 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.